શું દોસ્તો, SB HINDUSTANI ટીમમાં કોણ સૌથી ફેમસ છે? તો દોસ્તો, જાણીશું SB HINDUSTANI ટીમના દસ મુખ્ય સભ્યો અને તેમના ઇન્સ્ટાગ્રામ ફોલોવર વિશે, અને કોણ છે સૌથી વધુ ફેમસ અને કોણ સૌથી ઓછા ફોલોવર ધરાવે છે અને ટોપ ફાઇવમાં કોના નામ આવે છે, તે બધું આપણે જાણીશું આ વિડીયોમાં. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો SB HINDUSTANI ટીમ યુટ્યુબમાં કોમેડી કિંગ તરીકે જાણીતી છે. હાલમાં સૌથી ફેમસ ચેનલ છે અને SB HINDUSTANI ટીમના કુલ દસ સભ્યો છે. આ બધા સભ્યો પોતાના અલગ અંદાજ કોમેડી કન્ટેન્ટ સાથે પ્રખ્યાત છે. તો ચાલો દરેક સભ્ય અને તેમના ઇન્સ્ટાગ્રામ ફોલોવર વિશે જાણીએ. અભિક, જેને ઇન્સ્ટાગ્રામ પર ત્રણ લાખ પાંચ હજાર ફોલોવર છે અને બીજા નંબરે આવે છે મફુ કાકા, જેમને બે લાખ ત્રણ હજાર ફોલોવર અને ત્રીજા નંબરે આવે છે, તેમની ચા પણ ખૂબ જ ફેમસ છે, તો હરિભા, તેમને ઇન્સ્ટાગ્રામ પર ત્રણ લાખ પંચાણું હજાર ફોલોવર છે અને ચોથા નંબરે આવે છે મહેન્દ્રસિંહ વામૈયા અને તેમના ઇન્સ્ટાગ્રામ ફોલોવર સાત લાખ એકવીસ હજાર ફોલોવર અને પાંચમા નંબરે આવે છે ભરતસિંહ, તેમને ઇન્સ્ટાગ્રામ પેજ પર બે લાખ અડત્રીસ હજાર ફોલોવર છે અને છઠ્ઠા નંબરે આવે છે વાઘુબા, તેમના પણ આંકડા ખૂબ જ મોટા છે, તેમને ઇન્સ્ટાગ્રામ પર છ લાખ તેત્રીસ હજાર ફોલોવર અને સાતમા નંબરે આવે છે બલવંતસિંહ, SB HINDUSTANI ટીમના ડાયરેક્ટર, તેમને ઇન્સ્ટાગ્રામ પર ત્રણ લાખ પંચાવન હજાર ફોલોવર છે અને આઠમા નંબરે આવે છે ભૂપતસિંહ, તેમને ઇન્સ્ટાગ્રામ પર બે લાખ એકતાલીસ હજાર ફોલોવર છે અને નવમા નંબરે આવે છે ચલાજી, બે લાખ ચાલીસ હજાર ફોલોવર છે અને દસમા નંબરે આવે છે ભાવેશ, તેમને ઇન્સ્ટાગ્રામ પર ત્રણ લાખ તેતાલીસ હજાર ફોલોવર. અને આ હતા SB HINDUSTANI ટીમના મેમ્બરોના ઇન્સ્ટાગ્રામ ફોલોવર અને બધાને જ લાખોમાં ફોલોવર છે અને કોઈ પણ બે લાખથી નીચે ફોલોવર્સ ધરાવતું નથી. અને હવે આપણે જોઈએ ટોપ ફાઈવમાં કોના નામ આવે. તો દોસ્તો, ટોપ વનમાં આવે છે મહેન્દ્રસિંહ વામૈયા, જેમને સાત લાખ એકવીસ હજાર ફોલોવર છે અને ટોપ ટુમાં આવે છે વાઘુબા, જેમને છ લાખ તેત્રીસ હજાર ફોલોવર અને ટોપ થ્રીમાં આવે છે હરિભા, જેમનો ચાનો બિઝનેસ હાલમાં બૂમ પડાવી રહ્યો છે, તેમને ઇન્સ્ટાગ્રામ પર ત્રણ લાખ પંચાણું હજાર ફોલોવર અને ટોપ ફોરમાં આવે છે બલવંતસિંહ, જેમને ત્રણ લાખ પંચાવન હજાર ફોલોવર અને ટોપ ફાઈવમાં આવે છે અભિક, જેમને ત્રણ લાખ પાંચ હજાર ફોલોવર. આ ટોપ ફાઈવને જોઈને તમે સમજી શકો છો કોણ ઇન્સ્ટાગ્રામ પર સૌથી વધુ પ્રભાવશાળી. તો મિત્રો, આ હતી SB HINDUSTANI ટીમના દસ સભ્યોના ઇન્સ્ટાગ્રામ ફોલોઅરની યાદી અને આવી વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા જ નહીં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.